Surendrnagar જિલ્લામાં કોલસાની ખાણો પુરવાની કામગીરીમાં સેટિંગ થતું હોવાનો ભ્રષ્ટાચારનો આક્ષેપ કરાયો છે. વેલાળા ગામમાં કોલસાની ખાણ પુરવાની કામગીરી ચાલુ રહી છે ત્યારે નાણાકીય સેટિંગ બહાર આવ્યું છે. ખનીજ વિભાગના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો દ્વારા કોલસાના કૂવાને સંપૂર્ણ ન પૂરવાની બાબતે ભાવ નક્કી કરવામાં આવ્યા છે અને નાણાકીય સેટિંગ અને વહીવટી કરતા કરતા હોય તે પ્રમાણે ફક્ત કૂવાની કામગીરી દેખાવ પૂરતી જ કરવામાં આવી રહી છે. 10થી 15 ફૂટ ગાળ નાખી એક નાટક કરવામાં આવતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે અને સમગ્ર કૂવાને પૂરી દેવામાં આવે છે. માટે સમગ્ર વેલાળા ગામ તમામ કોલસાની ખાણો પૂરવામાં આવે, જે તેના માલિકો છે તે તમામ પર કાયદેસરની કેસ કરી દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે. કોલસાની ખાણો તમામ માલિકોની જમીનમાં છે તો જમીન માલિકોને પણ દંડ કરવામાં આવે. પ્રોજેક્ટ શરત ભંગ અને ફાલસા કરી સરકાર હસ્તક કરવામાં આવે, ફોરેસ્ટ વિભાગને સોંપી દેવામાં આવે તો આ કોલસાની ગેરકાયદેસર ખાણો જે ધમધમી રહી છે તે બંધ થશે અને ખનિજ માફિયાઓ મુક્ત આ ગામ પણ થશે તેવું સરપંચે જણાવ્યું હતું. હવે કોલસાની ખાણો પુરવાની જે કામગીરી ચાલુ રહી છે તેમાં જેસીબી મશીનો લાગ્યા છે અને આ મશીનો ખાનગી રીતે ગેરકાયદેસર ખાણો પુરવાની કામગીરીમાં સરળતાથી કરતા હોય તેવું જોવા મળી રહ્યું છે.
હતા પોરું કે આપણે તેમાં કાઢી લીધા હતા. એક ખાતો નવો મોટો હતો,
ત્યારે ખાણ ખનિજ વિભાગ દ્વારા ભાડે રાખવામાં આવેલા છે.
બાકી તો આપણે પોર કાઢ.
ત્યારે સવાલ એ થાય છે કે ખનિજ માફિયાઓ પોતાના જ જેસીબીથી પોતાના કૂવા પૂરે ખરા? ત્યારે આ તો એવી વાત થઈ જાણે બિલાડીને દૂધ ન રખાપો જેવી વાત થઈ. જેસીબી મશીન રાત્રે ફરી ચોરી અને ખનનમાં જ લાગી જતા હોવ જોવા મળી રહ્યા છે. આમ surendrnagar જિલ્લામાં જે પૂરવાની કામગીરી કરવામાં આવી છે તેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
બોલો.
હાલો સુરેશભાઈ લાખાભાઈ, અમારા ગામમાં ખાતા જેટલા છે એટલે ગમે હું આજે જવા ત્યારે કામ પડે ત્યારે 150-200 ખાતા છે,
આપ
બધાના બુરાવો પડે.
તમે હાલ અત્યારે વેલાળા ગામના
ત્યારે સરપંચ છો 35 વર્ષ હાલ.
અને આ તંત્ર આવે, તંત્રને તમે બતાવવા તમામ કોલસાના કુવાઓ બતાવવા જશો?
હા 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 હા
કયો?
હા, હું જઈશ, બતાવવા જઈશ. નથી બુરે અહીંયા જાય, બુરે અહીંયા જવું પડે. અમારા ગામમાં એક ખાડો ચાલુ ન રહેવો જોઈએ.
ઓકે.
હાલો, બોલું.
હા.
હું રો હવે એમને કહું. હું કહું ને બોલો એટલે બોલજો. હાલો બોલો.
હલો, સુરતભાઈ લાખાભાઈ, 35 વર્ષ સરપંચ છું. હાલમાં અમારે ખોદાણ કામ હાલે છે 86,000 5 કેરા 86 લાખ. એમાં રાજકારણીઓના કાનભાઈ ભગતના એના બુરતા નથી, ગરીબ માણસના બુરે છે. આ મારી માર્ગ છે, બધાના બુરવા જોઈએ.
ખાસ કરી કેટલા ખાડા ચાલે છે આવા રાજકારણીના વગના ને કેટલા ખાડા બુરતા નથી?
રાજકારણના હાલતા છે એની વાડીમાં 4 અને આ ખરાબામાં 5, બીજે થઈને 2 ખાતા હાલતા છે.
શું માંગણી છે હવે તમારી?
બધાને બંધ થઈ જવા જોઈએ ને કામ બધાને ચાલુ રહેવા જોઈએ. બધાના બંધ થાય સારું. હું 35 ગરીબ માણસના રાજકારણના બધાના બુરવા પડે. રાજકારણ એકના બુરા એમ ન હાલે, પહેલાં રાજકારણના બુરો. જેસીબી પણ એનું હાલે, એ ઉપર આવે છે. જેસીબી એનું જ હાલે, બીજા કોઈનું નહીં. અને એની વાડીમાં 4 4 હાજીની વાડીમાં પડખે બાજુમાં કોળી
શું માંગણી છે?
બંધ થવા જોઈએ ને કાં
ટૂંકમાં કાનભાઈના જે ખાતા છે એ બુરવામાં નથી આવતા. એટલે.
એ નથી આવતા, કાનભાના નથી બુરવામાં આવતા. એ બુરવા જોઈએ, પહેલાં બુરવા જોઈએ, પછી બીજાના રહેવા જોઈએ.